ઉનાળાની ગાડીઓ દોડતી થઈ ગઈ છે વિસ્તારમાં આવેલી બોમ્બે માર્કેટની બે અલગ અલગ દુકાનોમાં આગની ઘટના બનતા અફરાતફરી સર્જાઈ હતી સુરતના વરાછા વિસ્તારમાં આવેલી બોમ્બે માર્કેટ ખાતે આગનો બનાવ બે દુકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો આગનો કોલ મળતા તાત્કાલિક ફાયરની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવા પ્રયાસ કર્યા હતા આગની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાય પરંતુ દુકાનમાં રહેલ કાપડનો જથ્થો સળગી જતાં બળીને ખાક થયો હતો ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે ફાયર વિભાગને બોમ્બે માર્કેટની દુકાનમાં આગ લાગી હોવાનો કોલ મળ્યો હતો જેથી તાત્કાલિક ફાયરની પાંચથી છ ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબૂ મેળવવા પ્રયાસ કર્યા હતા હાલ આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી જેવો કોલ મળતા ફાયર ડિપાર્ટમેન્ટના કંટ્રોલ રૂમ દ્વારા માન દરવાજા કપોદરા અને આજુબાજુના ફાયર સ્ટેશન માં તાત્કાલિક કોલ આપી અને ગાડીઓ રવાના કરે ઘટના સ્થળે આવીને જોતા

બધું તપાસ કર્યા બાદ જ એનો અહેવાલ મળ્યો અંદાજીત નુકસાની હવે એમની જોડે વિગત લઈએ ત્યારે ખબર પડે